હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચારની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર ત્રીજી પ્રવૃત્તિ ચાલો માપીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આવા અવનવા વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ project pravruti 3, ચાલો માપીએ. તો શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ નોંધો, તેની યાદી બનાવો, તેની તમારી વેંતની લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી તેની લંબાઈ અને પહોળાઈ માપો. લાકડા, રિબિન, પ્લાસ્ટિકની પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથેની ફૂટપટ્ટી અને મીટર પટ્ટી બનાવો. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં, તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં, માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહો અને પછી તેનું માપન કરો. તો ચાલો લઈએ પુસ્તકો, bag, calculator, compass, scale, sharpener, rubber, pencil, pen, table, ખુરશી, પલંગ, ટેલિવિઝન, ટીવી, રેફ્રિજરેટર. તો વસ્તુનું નામ, લંબાઈ વેતમાં, પહોળાઈ વેતમાં, લંબાઈ માપપટ્ટીમાં, પહોળાઈ માપપટ્ટીમાં. તો પુસ્તકો બે વેત લંબાઈ, એક વેત પહોળાઈ, લંબાઈ માપપટ્ટીમાં પંદર સેમી અને પહોળાઈ સાત સેમી. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ ચારના તમામ વિષયના વિડીયો લેક્ચર જોતા હોય, તમારે દરેક પાઠની સમજૂતી મેળવવાની હોય, બરાબર? તો ખાસ આપણી ન ખ્યાલ આવે તો મમ્મી પપ્પાની મદદ કે ભણેલી કોઈ વ્યક્તિની મદદ લઈ લેજો. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એકમ કસોટી, project pravruti book, બરાબર, સ્વાધ્યાયન પોથી, આ બધું જ મળશે. તો ચાલો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો, જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને, અને આ પેજ ખુલે એમાં મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના તમને વિડીયો મળી જશે, બરાબર? તો ખાસ જોઈએ વિદ્યાર્થી મિત્રો આની અંદર ચાલો એક્ઝામ પેપરમાં વાત કરીએ ને આપણે, એકમ કસોટીના પેપર ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ઓકે, ચાલો બેગ, લંબાઈ ત્રણ વેત, પહોળાઈ બે વેત, લંબાઈ ચાલીસ સેમી, પહોળાઈ ત્રીસ સેમી. કેલ્ક્યુલેટર વેત પોણા પોઈન્ટ સાત એટલે કે પૂરો વેત નહીં, પોઈન્ટ સાત પહોળાઈ, બાર સેમી લંબાઈ, સાત સેમી પહોળાઈ. સ્કેલ લંબાઈ બે સેમી, પહોળાઈ તો આપણે માપી નથી, ત્રીસ સેમી લંબાઈ, એક પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ, બરાબર? કેલ્ક્યુલેટરમાં મિત્રો પણ અહીંયા તમે બાર લખી શકો બેન, કારણ કે સરખું છે એટલે. આગળ શાર્પનર બે સેમી લંબાઈ, એક સેમી પહોળાઈ. પલંગ પચીસ વેત લંબાઈ, પંદર વેત પહોળાઈ, બસો દસ સેમી લંબાઈ, એકસો પચાસ સેમી પહોળાઈ. ટેલિવિઝન પાંચ વેત લંબાઈ, બે વેત પહોળાઈ, એકસો સેમી લંબાઈ, સાઠ સેમી પહોળાઈ. ક્લિયર? તો આ રીતે તમે લખી શકશો. આગળ જોઈએ, તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલા દૂર છે? સાઠ. શાળામાં ઓફિસના દરવાજાથી એમડીએમના રસોડાનો દરવાજો કેટલા કદમ દૂર છે? વીસ. ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ દૂર છે? ઓફિસથી ધોરણ એક દસ, ઓફિસથી ધોરણ બે અગિયાર, ઓફિસથી ધોરણ ત્રણ પંદર, ઓફિસથી ધોરણ ચાર સોળ. જો આ બે બાજુ બાજુમાં ક્લાસ છે હો, પેલા બીજાનો, ચોથા પાંચ, ત્રીજા ચોથાનો ને એમ. ધોરણ પાંચ વીસ, ઓફિસથી ધોરણ છ બાવીસ, ધોરણ સાત ચોવીસ, ધોરણ આઠ છવ્વીસ. ઓકે, આગળ આ બધા અંતરનું માપ લખ્યા પછી તમારા વર્ગના પાંચ મિત્રોએ લખેલા માપની ચર્ચા કરો. ઓછા કદમ અને વધારે કદમ નોંધો અને તેનું કારણ સમજો. તો મિત્રો, તમારા પાંચે પાંચ મિત્રોના ડગલા એક સરખા નથી, બધાને અલગ અલગ થાય છે. રેડી? તો આ તમારે લખવાનું છે. ઓછી અને વધારે કદમ, ઓછી કદમ ઓફિસથી ધોરણ એક નવ, મિત્ર એકને ઓફિસથી શૌચાલય અઠ્ઠાવન, મિત્ર એકને ઓફિસથી એમડીએમ રસોડું ઓગણીસ, મિત્ર એકને વધારે કદમ. ઓફિસથી ધોરણ આઠ સત્યાવીસ ડગલા, મિત્ર ચારને ઓફિસથી શૌચાલય બાસઠ, મિત્ર ચારને ઓફિસથી એમડીએમ રસોડું બાવીસ, મિત્ર ચારને. અંતર માપવામાં તફાવતનું કારણ કદમની લંબાઈ. દરેક મિત્રના કદમની લંબાઈ અલગ અલગ હોય છે, પગની લંબાઈ, તેથી પગલાની લંબાઈમાં તફાવત હોઈ શકે છે. માપ લેવાની પદ્ધતિ. માપ લેતી વખતે દરેક મિત્રોના કદમો સચોટ અને સમાન ન હોઈ શકે નહીં. વ્યક્તિગત તફાવત, કોઈક મિત્ર ઝડપથી ચાલતો હોઈ શકે, કોઈક ધીમો ચાલતો હોઈ શકે, તેના કારણે તફાવત આવી શકે છે. બરાબર? તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો એની અંદર શું કરી શકીએ છીએ? લખી શકીએ છીએ. ક્લિયર? ચાલો આગળ જોઈએ આપણે આની અંદર. તો પૂરું થઈ ગયું, બરાબર ને? હવે આની પીડીએફ તમારે જોતી હોય કે પછી તમારે બધા વિડીયો જોવા હોય તો ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.